નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકોને હવે 1000 રૂપિયા મળશે મિત્રો. હા મિત્રો, સાચું જ સાંભળ્યું તમે મિત્રો. સામાન્ય લોકોના કલ્યાણ માટે ભારત સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે અને દેશમાં ગરીબી અને આરોગ્યપ્રદ ખોરાકથી પણ વંચિત રહેતા લોકો પણ છે કે દેશમાં આજે પણ એવા ઘણા લોકો છે કે જે પોતાના દિવસના બે ટકનું ખાવાનું પણ નથી મળતું. તો ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ અને જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે, એ તો તમે જાણો જ છો. વાત કરીએ મિત્રો તો દેશના 80 કરોડ ration card ધારકો જે ગરીબો સુધી અનાજ પહોંચાડવા માટે સરકારની જાહેર પુરવઠાની એક પ્રક્રિયા છે, જેમાં સસ્તા દરે રાશન પૂરું પાડવામાં આવે છે અને તે માટે સરકારે ration card જારી કરે છે. દેશમાં કરોડો લોકો પાસે ration card છે, જેઓ સરકારની મફત રાશન યોજનાનો લાભ લે છે અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ દેશમાં 80 કરોડ ration card ધારકો છે, જેમને સરકાર દર મહિને મફત અથવા સસ્તા દરે રાશન આપવામાં આવે છે. ભારત સરકારે હવે રાશન વિતરણ વ્યવસ્થામાં એક મોટું પરિવર્તન કરવાનો નિર્ણય કર્યો છે. અને હા મિત્રો, એ નિર્ણય એટલે કે રાશનની સાથે 1000 રૂપિયા જે આપવામાં આવશે દરેક ration card ધારકોને. તો એમાં તાજેતરમાં જ સરકાર દ્વારા ration card ધારકો માટે એક મોટા સમાચાર આવે છે. હવે ration card ધારકોને તેમના ration card પર રાશનની સાથે 1000 રૂપિયા પણ મળશે. નવા વર્ષથી તમામ ration card ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે મિત્રો. અને આ ration card ધારકોને નાણાકીય લાભ આપવા માટે આ સરકારે પગલાં ભરવામાં આવ્યા છે સરકાર દ્વારા. તો મિત્રો, હવે જોઈએ કે કોને કોને આ લાભ મળશે અને કયા લોકોને આનો લાભ નહીં મળે, તો એ વિશે પણ જોઈ લઈએ આપણે. તો મિત્રો, જાન્યુઆરીથી મળશે આનો લાભ. સરકારનો આ નિર્ણયનો અમલ આગામી નવા વર્ષથી થશે, એટલે કે જાન્યુઆરી 2025થી ભારત સરકાર દ્વારા ration card ધારકોને રાશનની સાથે 1000 રૂપિયા પણ આપવામાં આવશે. સરકાર 5 કિલો મફત રાશન આપશે, તો આ સાથે લાભાર્થી પરિવારના બેંક ખાતામાં 1000 રૂપિયા પણ જમા કરવામાં આવશે. તો મિત્રો, વાત કરી લઈએ કે આ કોને મળશે આનો લાભ. તો અત્રે ઉલ્લેખનીય છે કે સરકારની આ પહેલ ગરીબ પરિવારોને તેમની રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરશે. જો કે સરકારે આ લાભ લેવા માટે કેટલાક યોગ્યતા આધારિત માપદંડો નક્કી કર્યા છે. દરેક ration card ધારકને આ લાભ મળશે નહીં. અને મિત્રો, તમને ખાસ વાત જણાવી દઈએ કે વધારાની લાભ યોજનામાં માત્ર બીપીએલ કાર્ડ ધારકોને સામેલ કરવાની માહિતી છે. તો મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે એવા પરિવારો છે જેમાં કમાનાર કોઈ નથી અથવા તેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે, આવા પરિવારોને રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. જો કે અત્યાર સુધી માત્ર અટકળો જ લગાવવામાં આવી રહી છે, સત્તાવાર રીતે આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ઉપરાંત આ મદદ માટે પ્રથમ પાત્રતા કેવાયસી હોવાનું કહેવાય છે, કારણ કે હવે સરકાર ઈ કેવાયસી વગરના લોકોને મફત રાશનનો લાભ પણ નહીં આપે એવી પણ વાત ચાલી રહી છે. તો તમારે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તો મિત્રો, આ હતી ration card ધારકો માટે જે માહિતી કે જે 1000 રૂપિયા મળવાના છે એ બીપીએલ વાળા જે ગ્રાહકો છે એમને મળવાના છે અને ઈ કેવાયસી કરાવેલું ફરજિયાત હોવું જોઈએ. તો એ માહિતી મેં તમને આ વિડીયોમાં આપી મિત્રો. તો આ વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે આ ચેનલ પર અમે રોજ અવનવી માહિતી લાવતા જ રહીએ છીએ. તો ચલો, હવે મળીએ કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.